આ હારું, આજે હું થોડોક ફ્રી છું. લાય ચિંતાન ફોન મારવા દે કાર્યાન. મારો બેટો કાર્યો. હલો, ચિંતો કાર્યો બોલે? અલ્યા કાર્યા, ચેવું ગોઠવીશું ને આજ આપણું પેલું હોવે? પણ જો દર ફેરા તું એવું કહું હું ખર્ચો આલીશ, હું ખર્ચો આલીશ, આભાર, હું તને ખર્ચો આલીશ હો. અને વાભાર પેલા ભાઈ તું બાપા પૈસા આલ દે, ઉઠીને મને ફોન મારા, ઉઠીને મને ફોન મારા. કેટલું બધું ત્યાં તો લોબો લેહેડો કર્યો હે પૈસાનો. ગોઠવવું હે ને, હું જો આજે ફ્રી હું ચિંતા હો. હો ભરતાન કહ્યું કે મારે કેવું પડશે? હાર યાર, હું ફોન કરીને કહી દઉં. તું મૂક, આ ભરતાન મેં ફોન માર્યો, મૂક યાર. હા ભરતો. હલો, એટલે ચો હું છેતમ શું કરો? આ તા એક કામ કર, હરેલા નેચે આવી જા, ચિંટો બધું લઈને આવા હે, પ્રોગ્રામ ગોઠવેલો છે. એ તો બધું ચિંટો કે હું ફૂલ લઈશ કે એવું કહેતો તો. હાર હેડ મળે હેડ હરેલે, હું જઈને બેહું હેડ. હા હવે જવું પડશે મારે હરેલે. આજ હરેલો ને અહીં બેહવા દે, આવ ચિંટો અહીં આવશે. આશ બાપા, બહુ લોકો અહીં તો આઈ આઈને પ્રોગ્રામ કરેલા. કેટલો ગલાશો પડ્યો જો ને. બે મિનિટ કઈ હે આવું.
મને ફોન મારીને બોલાવી લીધો, હું નહીં જા દે. કેવું સતીશભાઈ?
આય ચિંતા આય.
હો
ઉમક ના ઉઠ્યો હોય વહેલો એવું લાગતું હતું.
ના, હું ઉઠી જ જાઉં, મારું કામ છે. તમે ફોન મારો ને આવા ટાઈમે હું આવી જ જાઉં.
બરાબર લાવો પેલું પ્રોગ્રામ વાળું.
આવું ના, હું તો મને તો આ કીધું, હું તો લઈને આવતો રહ્યો ને. એટલે કેવું હતું ખબર, મારી કેપેસિટી પ્રમાણે લાવ્યો.
હે અરે તું તાર કેપેસિટી પ્રમાણે ત્રણ ગલાસો લાવે બરાબર, તો પેલું કોણ લાવશે?
એ તો તમને નતું કીધું તમે કે હું પૈસા આલીને લાવું, તમે ખારું કહ્યું.
ના એવું તને કહ્યું તું લે, તે એવું કહ્યું બધો ખર્ચો મારો.
મેં કીધું તું એવું.
ઉભો રાવ, ભરતા ના દે, ગોઠવણ કરીએ.
સારું હાડો.
હા દે.
જેવી જગ્યાએ રાખ્યું ને આ હેરતા નહીં ફાવતું ભાઈ. હા હાય હરેલો હો ભાઈ,
આ કેવું ભરતભાઈ,
શું આ બોલવા જેવું કશું રાખ્યું જ નહીં,
જય માતાજી.
શું કરીએ?
પહેલેથી જ પ્રોગ્રામ ફિટ.
તો કોણ જો ગયેલા
ટીકા જોડે
ટીકલો જ હોય દર ફેરા, ટીકલો જ હોય.
ટીકલો
તારે ટીકલાને શું નાડો બાંધેલો હે?
નાળા નહીં ભાઈ,
તો તું શું લાયો હું?
કશું કહ્યું મને લાવવાનું તો હું લઈને આવવાનો.
એટલે બાઇટિંગ તો લાવું તું. કોને દેવાનું પૂછ્યું ત્યાંય દેવાનું પૂછ્યું.
પણ ચોહી હોય બાઇટિંગ એમને તો જ પતાવી દીધું હશે બાઇટિંગ.
હવે એક કામ કરો, હવે એક કામ કરો, હું જીગો મેરી જાનને ફોન મારું અને નરીમ બોલાવું વસ્તુ લઈને.
હા એવું આ તો આમ ભગવાન
હવ
આ કોણ લાવ્યું?
મળે. હું લાયો
હાલો જીગો બોલો, મેરી જાન બોલો. અલ્યા જીગા, પેલું લઈને ઉભો રહેજો, બે નાનો બચ્ચો નરીમ એ પા ભીતી હે.
થઈ દેશે આપણે બેન.
હાર એક કામ કર, રોડ ઉપર આવી દે હેડ, હું આવ્યો. હાર હાર આવ્યો હેડ. હા રોકડા રોકડા હું લઈને આવ્યો, તમે જ બે.
વેલો આવજે.
અરે ફાટ લઈને આવ્યો.
મારું કશું પૂછે ને તો કેતો નહીં યો.
હા હા હા
બધું પી પીને આવે તું મારું ખબર નહીં પડતી.
નહીં પીધું, આ તો મારે જવું ના પડે ને લેવા, એટલે આ તો બધું માઇન્ડ વાપરવું પડે ભાઈ.
તા વધારે તમે બહુ મગજવાળા હો ને.
આ તો બધું આમ લાગે એવું તમને.
હા તો યો હોભરો મારી વાત, તમે અમે રમાડી ગયા હો ને તો હું મારી એક વસ્તુ રમાડું.
હમ
અલ્યા લો આ લાયો,
શું થયું? હારું બસ
સરસ સરસ સરસ
લો લાયો. આ
રોયલ.
બહુ મોંઘું એ.
એ હોય જ ને બકાય તો લે તો ખરા જ ને એના પૈસા.
હા
બન એમ
મારું
ચમ પાણી?
પાણી પાણી લાવવું પડે ને,
અલે હું ગયો તો લેવા ના મોકલ્યો?
ના પણ મારે તો ઊભું જ થવાય, હું ના ઊભો થાવ.
હાર ઉભા રહો.
અન એ જીગો પૂછતો તો મારા વિશે પૈસા બાકી છે હાલતા નહીં.
કશું નહીં કશું નહીં, હું લેતો પાણી લાવવાનું.
હો હો
હાલે હા હા
પાણી લેતા આવજે.
ગયો માં વાત હોબળો જો, એને ખાલી ધક્કા ખવડાવી દઈશું આપણે. પાણી લેવા મોકલ્યો ફરી
આ આટલું તો આપડે બે જ જણા પતી જવાનું લ્યા.
ફરી એને ચોઈ હાલવાના, એને પીવું એટલે આવશે ઘણો ફરી.
તા પછી
અને જો પેલા પાણી લેવા, ફરી બાઇટિંગ લેવા, આમ તેમ બધું ધક્કા ખવડાવીને પી જઈશું. પંખા પાસ કદાચ આપણે આપણે થોડું કઈ લોકોનું સાંભળવાનું. હું તો બે જઈશ અને કેતા
અલ્યા લો પાણી લાયો અને જોડે ખાવાનું હોત લેતો આવો. તમે હરિયન ઘરે મોકલ મોકલ ના કરો ને.
એવું
હા હા એક કોમ
હવ કાળો ગલાસ હાળો.
હારું ઉભા ને તાર સોડા વગર તને નહીં ફાવે ના.
ના, સોડા વગર નહીં ફાવે યાર,
એટલે પણ વણી વણી નો તમને ફેલો કાઢો.
પણ
સોડા વગર ફાવશે જ નહીં એમ કહું હું.
એક તો તમે મને ફોન કરીને ચમ ના કહો, ચમ કે તમારા બે માં એક ના બેલેન્સ નહીં.
નહીં અમે આવ ગરીબી ચાલા હતા સતીશભાઈ, તમે વાત વાપરો.
આ હારું કઈ લાવવાની, કોકા કોલા, પેપ્સી કે જીરા સોડા?
જીરા
ઓ ટ્રીક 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 આવે, ટ્રીક આવે,
હે
સ્ટ્રિંગ
સ્ટ્રિંગ.
સ્ટ્રિંગ.
હા બસ
હાર હાર એવું એક જ લાવું
સ્ટ્રિંગ લેતા
તમારે નહીં પીવી તા અમારા ભાગ ના મોકતા.
ના, હું લેતો આવું. હાર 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 હાર
આવો ફરી પીએ આપણે.
કાઢો.
ગયો હે લે, એને હાલવા મળે.
બસ સાહેબ, પાણી નહીં પીવો?
પાણી બાણી કશું નહીં.
હે, ઉભા રહો ખરા.
હા લાય રેડ હેડ નાખવા દે આગું.
બસ, મારે પાણી વાળું નહીં બો. બસ હવ
બસ તા આપણે બહુ થઈ ગયું. જય માતાજી.
એ માતાજી,
પેલો આવે ને પેલા હેડે ને તો આપણા યાર
હવ ઉભા રહો ને, ગ્લાસ એવો મેં દો એમ કે ફોન મારીને કહીશું આપણે મોડા. બસ
હવે રહેવાશે નહીં, હેડવું પડશે ભાઈ.
સારું, આવું એ આપણે આવું ઉભા રહો.
તારે આવું હોય ના.
No, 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 no.
હવે બોલતા છે નહીં કશું, ચેન્નાઈ બહુ હોવા કરતા હતા. અલે આવા પીસા પીસા કરવા ગયા શું આપા?
No, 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 no.
ચિંતા અ બેટા, આ મારા હારા પતાઈને જતા રહ્યા બે બે. પેલો એવો ને આ એવો, બે જણા મને કુણીએ ગોવાળ આલીને નાહી ગયા. નક્કી જ. હવે કાર્યાન ફોન મારવા દે, લાઈ જોઈ. ચિંટો કાર્યો એના તો પ્લાનમાં તો બીયો સસ્કેસ ફૂલ જ થઈ જાય. મને મારો બેટો ધક્કા ખવડાવતો રહ્યો અને એવા બે જણા ટાઈટ થઈ ગયા. બેની મિની ભગત ખરી હે. લે આવ ના ઉઠાવે, મને ખબર પડી ગઈ, ના ઉઠાવે. જો ભરતોય નહીં ટાળતો, એ તો પહેલે જ ફૂલ હતો. ઉભો રહેજો, અહીં રે નિહારે છે તો ચંદુને ફોન મારવા દે. હાલો ચંદુ કાકા બોલો. અલ્યા ચંદુ કાકા, ભરતો કાર્યો બે હેરાન ગયા? ના હોય. ના ના કશું થયું નહીં, આ તો ખાલી જ ફોન કર્યો. હાર હાર હું આવું હેડો એ પા. ચાલ એ બેન માટે આપણે ચેવું રાખીએ. આપણે ચંદુ કાકાને કહ્યું ને બે ફૂલ હતા ને આ મારા બેટા મને કુણિયા આલીને નાહી ગયા. વિચારવા જેવું થયું. આફર તો મારો પ્લાન આખો ફ્લોપ ગયો. આફર તો હું છેતરાવાનો જ નહીં. અને મિત્રો આફર એવા મને છેતરાક નહીં છેતરતા એ જોઈ લેજો તમે બીજા ભાગમાં, અને પાછળ ને પાછળ બીજો ભાગ નાચે છે. ચાલો.